તમારા બધાને સ્વાગત છે UNICORN VLOGમાં. અટાણે નાસ્તો છે, જો પાર્લે બિસ્કિટ, એની સાથે પાણી. કોને ભાવે નહીં કહેજો. ને આ લોકોએ રેટલી શેકી.
તને નથી ખાવા? હા, એટલે તમે એટલી બધી.
શું તમે રવિવારે ઘરે રહેવું ગમે? જો તમે મારા જેવા હોય ને તો તમને છે ને જરાય નહીં ગમશે, કારણ કે હે ને મમ્મી અટાણે મને એમ કીધું, ઓલો મને કામ કરાવે, મને રીલ નથી જોવા દેતા, મને ટાપુ પાડીને લઈ જવાનું કીધું. હવે હું ટાપુ પાડીને જાઉં આટલા બધી ઓછાળનો. કામ કરવાનું, કામ કરીએ ને તો ઘરમાં જ કામ કરવાનું, એકલું એકલું રીલ નહીં જવાનું.
હા.
અને હે ને મમ્મીનું ફોટોશૂટ અમે કર્યું ને તો અટાણે હે ને એ જો કપડાં, હવે કપડાં મૂકે. મમ્મીને રવિવારે કેટલું કામ હોય, પણ હું એ કેવો હું કે હું મમ્મીને હું એમ કહું કે હા મમ્મી, હું કામ કરી કરી કરીને પછી હું છે ને પલંગ ઉપર જઈને સૂતો સૂતો રીલ જ જોતો હોય. અને આજે તો અમારે જવાનું છે બપોર પછી મસ્ત જગાએ, નહીં મમ્મી? હા મમ્મી, ક્યાં જવાનું?
હા, પપ્પા લઈ જઈએ જવાનું. તમારામાં પેટ્રોલ છે કે નહીં?
પુરાવવું પડે. અને થોડાક દિવસમાં એક જણાનો બર્થડે પણ આવે જ નહીં વૈસુ? ચાલુ છે.
એ છોકરી.
ચાલુ. એક જણાનો બર્થડે આવે થોડાક દિવસમાં. હવે શું બોલવાનું?
રવિવારે કેટલી બધી કામ હોય છે.
તો ઈ તો પણ ઈ તો મેં દેખાડી દીધું.
દિવસ હોય.
જો, મમ્મીએ મારા માટે અહીં ખાટલો પાથરી દીધો, એટલે હે ને આમાં હુતું હુતું મારે બધું વિડીયો ને બધું જોવાનું.
હા હો.
કેવા મારા મમ્મી ડાયા, બોલો બે શબ્દમાં.
મારા કપડા નાખું છું એટલે.
મારા ઈ તો મમ્મી ખાલી બ્લોગ ચાલુ છે ને એટલે બોલ્યા, બાકી હમણાં હું તમને દેખાડી જાય એમાં હુતો હોઈશ ને એમાં. ને અટાણે મીઠો મીઠો એવો તડકો આવે ને થોડીક વાર પછી એવો તડકો થઈ જાય ને, પેલા મોઢું આમ હોય, પછી આમ થઈ જાય, "અરે, તડકો તો જો," એવું.
હેલો ગાઈસ, અટાણે અમે જઈ રહ્યા છે વાડીએ જવાના છે. પપ્પાના એક દોસ્તાર છે અને ખાસ એવા એક યુટ્યુબર પણ છે જે ફેમસ છે, અટાણે યુટ્યુબમાં ફેમસ છે. તો એની વાડીએ અમે જવાના છે. ને અટાણા ગયા 3 ને હું પેટ્રોલ ભરાવા ગયો હતો તો પપ્પાએ કીધું તું પેટ્રોલ ભરાવીને અહીં ઊભજે, એટલે અમે હમણાં આવશું. અટાણે જો હું અહીં ઊભો છું મારા ઘર આગળ. અને આ જો આખા માંગરોળમાં થાંભલા નખાઈ ગયા અને અમારા ઘર આગળ એ નખાઈ ગયા. આ થાંભલાની માથે કેમેરો આવશે, હવે કેદી આવે કોને ખબર. હવે જોઈએ કેમેરો આવશે. હવે રાહ જોઈએ છે, હજી આવ્યા નથી. મારા ઘરનો રસ્તો છે ને અહીંયા અટાણે ગાય ચોગાન જેવું થઈ ગયું. જો ગાયું બધી બેઠી છે ને આ બદુડી છે ને બહુ મસ્ત છે.
તો અમે લોકો જઈ રહ્યા છે.
યુટ્યુબર લાગે.
હાલો તો અહીંયા વાડીએ. આ રસ્તો તો જોયો છે તમને, તો કઈ દેખાડવાનું તો કઈ છે નહીં. હા, આજે કોલેજ ચાલુ હોય. બીઆરએસ વાળા. હા. આ છે અહીંની ફેમસ કોલેજ, શારદાગ્રામ કોલેજ. આ આર્ટ્સ વાળાની છે, આગળ કોમર્સ વાળાની છે. હા. હા, આ સાઈડની કોમર્સ. એમ પણ છે ને ઓલે હજી એક શારદાગ્રામ છે, એ બીઆરએસ વાળાની છે. ત્યાં યુનિફોર્મ છે ને અહીં યુનિફોર્મ વગરના છે.
વાહ વાહ, શારદાગ્રામની અંદર છે ને ત્યાં સાયન્સ વાળાની કોલેજ.
હા, અહીંયા વ્હાઈટ કલરનું, અહીંયા બે ડ્રેસ છે. એક વ્હાઈટ કલરનું પહેરીને જવાનું પૂરેપૂરું, ને બીજું છે ને લવંડર ને બ્લેક પહેરીને જવાનું. ને અહીં તો હે ને તમારે જે પહેરીને આવવું હોય એ પહેરીને આવવાનું.
આ તો આખું વ્હાઈટ પટ્ટી છે ને એ તો ઓ લોકો છે.
ટીચર્સ.
બીએસસી વાળા.
બીએસસી.
બીએસસી બીએડ વાળા.
હા, એ લોકો ટીચર. અમે હે ને આમાં તમે જોયું હશે પર્પલ કલરના જતા હોય એ હે ને બીઆરએસ વાળા છે. એ આગળ કોલેજ છે ને શારદાગ્રામ એ, ને આ પણ શારદાગ્રામ.
આ તો કોમર્સ.
હા, એટલે આવ્યા હતા.
હાલો પાછો પાછો માંથી હાલીને આવો.
હાલતો થઈ ગયો.
<laughs> અમે વિડીયો ઉતારે, કેમેરા ચાલુ નતો થતો. હા, શું છે? હું તો કેમ જાણ પહેલી વાર આવી એની જેમ હું તો વર્તન.
પાડીને મારે ખૂબ ઉપર રાખી યાર.
હમ.
અહીંયા જોઈને મને મારા ઘર યાદ આવ્યા. અમારે ઘરમાં પણ એમ છે. મને તો પ્રેક્ટિસ છે આ લોકોને.
વૈષ્ણવી.
હું પડી જાય.
ઈ તો હા, નાનીને અહીંયા તું હાલી ન પ્રેક્ટિસ નથી નાનીની ઘરની. અહીં જો પાણી વાવ્યું છે.
જોજે પડી ન જશે.
હું નહીં પડું.
આ ચાલુ વાહે તો થતું હશે ને.
ચા છે, રબર છે, પછી
અહીંયા આખામાં જો બાજરો આવ્યો. આ બાજરો કહેવાય. શું કહેવાય હોય શું?
બાજરો કહેવાય.
હે?
અને મેથી કહેવાય.
હા, ઈ મેથી.
આને બાજરો કહેવાય.
બાબા ઈ જી હોય બ્લોગમાં તો આ તો પાર બ્લોગમાં એટલે લાગે તો ખરી મને નોલેજ તો.
પણ કોકને આ મેથી છે.
અમે ના જ નાખી.
નાખી દીધી. ક્યાં રાખ્યું?
લેજો આપણે.
અમે વાડી પૂગી ગયા. જો આ બધા આમ આમ લાંબે લાંબે જાય છે. આ મેથી ના બાજરો ના આ એ બે બ્લોગર ભટકાઈ ગયા.
મારે કેમેરો ચાલુ નથી થતો.
વાંધો નહીં, તો આમાં હું કટકો આપી દે.
બ્લોગ ચાલુ છે ને એટલે એ બોલે, બાકી તો. અને इधर देख सकते हो, इधर है ना सब मेथी है।
આ હિન્દીમાં બ્લોગ ચાલુ છે. હાય.
सब बाजरे को हिंदी में क्या कहते हैं?
બાજરે કો બજરી.
तो इधर बाजरा है।
और वो सब लोग आगे चले गए. જો છેટ કયા પાલે પૂગી ગયા, ઓલા ને ઓલા ને ઠેકતા ઠેકતા ઓલા પાલે પૂગી ગયા નારિયેલીના ઓલામાં. અને હે ને હું હે ને આ મેથીને બાજરો કહેતો હતો અને બાજરાને મેથી કહેતો હતો. પછી વૈષ્ણવી બેન આજે આર્ટ્સ લીધું ને એ અમને સમજાવ્યું ભૂવિજ્ઞાન વિષય કે આને મેથી કહેવાય. આ આપણા ભાવિ અને ભવિષ્યવાળા આર્કોલોજિસ્ટ છે જે અટાણે ખોદાઈ કામ કરવા આવી ગયા છે. તમને ખજાનો નહીં મળે બેન, કારણ કે આ ખેતર છે, ખેતરમાં ઢેફા મળે. વૈષ્ણવી બેન, તમારો ફેમસ એક ડાયલોગ બોલી દો તો.
ઘર ભેગી થને.
હા, જો. શૂટ હાલે છે. વૈષ્ણવી અહીંથી ફોટોશૂટ કરે ને અટાણામાં આવી ગયા છે. ઓલા ઘઉં અને મેથીના ખેતરમાંથી હવે અમે ટ્રાન્સફર થઈ ગયા છે નારિયેલીના ખેતરમાં. તો નારિયેલીના ખેતરમાં ગયા છે. કમેન્ટ કરીને કીજો આ કેનો વેલો છે. મને તો આમ જોતા છે ને તરબૂચ જેવું લાગે, પણ કે ખબર નહીં. અહીં અમે નારિયેલીના ખેતરમાં પૂગી ગયા.
તડક આમ સનલાઇટમાં હે ને ફોટા બહુ મસ્ત આવે. શાસ્ત્રી આગળથી આપણે જમીન વિશે જાણીએ. હા, તો બોલો.
આ બધી છે ને હે, આ જો નીચે નીચે ઘાસ ને એવું દેખાય ને, નીંદણ કહેવાય.
હા. કેને કેને નીંદણ કહેવાય આને?
હા, આવા બધી ઘાસ વાસ ઉગે ને એને.
હા.
એને કાઢે ને એને નિંદામણ કહેવાય.
નિંદામણ ઈ કઈ રીતે કાઢવાનું?
દાંતરડાથી.
દાંતીડું હવે કેવું હોય?
મને નથી ખબર, સર્ચ કરીને જોઈ લેજો. ને પાણી વાયરું.
એટલે પાનું પાનું હે નહીં?
પાન પાન પાન.
ને આ લોકો આગળ આયલા જાય છે. ને આ લોકોનું ઘરનું
પાક સાથે બિન ઈચ્છનીય છોડ ઉગી નીકળે એને નીંદણ કહેવાય.
અચ્છા, આ એમનો ફેવરેટ વિષય છે ને, સબ્જેક્ટ સાયન્સ છે, પણ એનું ફેવરેટ ચેપ્ટર છે ને ખેતી વિષયનું છે, એટલે બેનને એ બધું આવડે. બાકી આમ આડું અવળું પૂછવા જાય ને સાયન્સમાં તો બેનને ન આવડે. કેમેસ્ટ્રી પૂછીએ ન આવડે, પછી ફિઝિક્સ પૂછીએ તો ન આવડે. એ બધી જાણવું હોય ને તો મારી આગળ આવવાનું. એ બધી મને બહુ ફાવે, કેમેસ્ટ્રી, ફિઝિક્સ એ આપણે ફાવે. આ ખેતીવાળું આપણે ખબર ન પડે.
મને ખેતીવાડી આવડે.
એમાં આપણે ટપ્પા ન પડે.
મને ટપ્પા પડે, બહુ મજા આવે.
એ બધું માથેથી જાય. હા, તો ગાઈસ, જો હું તમને જણાવું, ભૂશાસ્ત્રીને ખબર નથી કે આને શું કહેવાય.
तो देखो हम इधर थे नहीं।
બદામ છે પણ ભૂશાસ્ત્રીને નથી, ભૂશાસ્ત્રીને નથી ખબર બદામ કેને કે.
મેં પાકેલા બદામ જોઈ આવે. અરે કાચા બદામ છે હવે.
કચા બદામ ભાઈ, કચા બદામ.
और ये है ना, हम उधर नहीं थे तो इन लोगों ने तोड़ भी लिया थे, हमारे बिना ही, और मुझे पकड़ा दिया। वाह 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 वाह।
આ ભૂશાસ્ત્રીને જમીન વિશે બધું ખબર, વ્યાખ્યા વ્યાખ્યા આવડે. પ્રેક્ટિકલ કરવા જાય ને તો પ્રેક્ટિકલ નથી આવડતું, તો સમજી લેવાનો ભૂશાસ્ત્રી કેવા છે, કોઈ ભણવા ન આવતા.
અરે હારી છું જેને ભણવું હોય આવજો, મને ખેતર વિશે બધું જ્ઞાન છે.
અચ્છા, તો સૈણા કેમ ઉગે?
હે સોના સોના પેલા વાવા પડે પછી ચણા ઉગે.
હા, તો એને ફુગાયેલા સણા કેમ કહેવાય? આ કૂવો હે, જો આ કૂવો.
કોઈ જતા હવે.
ડુંગળી છે, આ ડુંગળી બેન છે, આ મૂળા ભાઈ છે,
हमको तो कुछ पता नहीं, हम ऐसे ही दौड़ के आ गए।
આને રાખ કહેવાય.
तो वो है ना धनिया है,
ધાણા તો પડ્યા કાલ પોણી એક આવી.
આપણે ઓરામ નાખવા ઉપર લઈએ ને અહીંયા તાજે તાજે.
તાજે.
પાછા તમે તો આવતા હોય ને ટાઈમે થઈ રહી કીધું.
देखो उधर फ्रेश फ्रेश धनिया तोड़ रहे
આ ભથ્થો શેકો. એક તો અમે તડકાથી આવ્યા ને અમને તડકો લાગે ના.
हैं।
જો
તું મને यहाँ ક્યાં લઈ જા?
હા, મારા ભેગું ઉભવાનું ભાઈ. જો અહીં જો, તને એક વસ્તુ દેખાણ. રીંગણા છે માહે, હેકાય આગળ.
हाँ
હોળી હોળી હોળી. બેઠા ને મમ્મી હે ને ઓચિંતાનું અમને કીધું આ રીંગણું છે. બાકી વૈષ્ણવી બેન છે ને હમણાં એની માથે ખુરશીમાં નાખીને બેહવાના હતા. બિચારા રીંગણુંનું હે ને રામ રમી જાય. મને વૈષ્ણવી બેન મમ્મી કીધું ને એટલે ખબર પડી ગઈ.
તડકો પણ છે ને.
તો અટાણે અમે જે ભાઈના ઘરે ગયા હતા ને તો એ ભાઈએ હે ને ટીવીમાં હે ને પેનડ્રાઈવ દ્વારા હે ને ઓલી ડીવીડી દેખાડી હતી એની પેનડ્રાઈવની અંદર. એના લગ્નનો માંડવો મારા પપ્પાએ નાખ્યો હતો, તે એમને દેખાડતા હતા. અમે જોતા હતા. જ્યાં સુધી જમવાનું બનતું હતું ને ત્યાં સુધી અમે કીધું કે હાલો ડીવીડી જોઈ લઈએ. અમે ડીવીડી જોતા, તમે પણ જોઈ લો. પછી બની ગયું જમવાનું, તો જમવામાં જોઈ લો, દેશી હતું, બાજરાનો રોટલો, ઓરો, ગોળ પાપડી ના દહીંનું રાયતું ને સંભારો.